ગાંધીનગર જિલ્લા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું. રાજપૂત સેવા ટ્રસ્ટ દ્વારા 26માં સમૂહ લગ્નનું પેથાપુર મહુડી રોડ પર આયોજન કરવામાં આવ્યું હતું. લગ્નોત્સવમાં 34 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. કાર્યક્રમમાં બે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી પણ હાજર રહ્યા હતા. તો કહી શકાય કે રાજપૂત સમાજનો સમૂહ લગ્ન યોજાયો હતો અને પેથાપુર મહુડી રોડ પર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 34 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો. તો કહી શકાય કે ગાંધીનગર જિલ્લા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું અને સમૂહ લગ્નનું આયોજન થયું હતું. પેથાપુર મહુડી રોડ પર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. લગ્નોત્સવમાં 34 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. કાર્યક્રમમાં બે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી પણ હાજર રહ્યા હતા.